મહીસાગર જિલ્લાના મથક લુણાવાડા ખાતે અલ્ટ્રા હાઈ પ્રેશર ટેન્ડર વિથ રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ ફાળવવામાં આવ્યું છે જેનું પ્રસ્થાન ફાયર ટીમના સદસ્યો દ્વારા કુમકુમ તિલક ફુલહાર કરી શ્રીફળ ફોડીને કરવામાં આવ્યું હતું નોંધનીય છે કે આ અલ્ટ્રા પ્રેશર ટેન્ડર વિથ રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ ગામડાના નાના રસ્તાઓમાં અને શહેરી વિસ્તારના રસ્તાઓમાં જ્યાં મોટી ગાડી ન જઈ શકે તેવી જગ્યાએ ખૂબ જ આસાનીથી જઈ શકશે અને જિલ્લામાં કોઈ પણ મોટી આગજન કે કુદરતી હોનારત સર્જાય ત્યારે તેને પહોંચી વળવા માટે ઉપયોગી નીવડશે ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ દ્વારા નગરપાલિકા ખાતે ફાયર ટીમને અલ્ટ્રા હાઈ પ્રેશર મિનિટ અંદર ફાળવવામાં આવે છે જેનો ઉપયોગ આપણે આગ આગ બચાવ અગ્નિ સામે કં આગ સામે કંટ્રોલમાં ઉપયોગ કરી શકીશું એવી જગ્યાએ ખાસ વધુ ઉપયોગી થઈ શકે જે જગાઓ સાંકળી છે જે જગાએ મોટી મોટા વાહનો જઈ નથી શકતા આપણું વોટર બાઉઝર જેની સાઈઝ મોટી છે તે ના જઈ શકે તેવી જગ્યાએ આનો ઉપયોગ કરી શકીશું તેમજ તેમજ લોકોની જાનહાનિ અને લોકોના માલ સામાનના બચાવ માટે આ બોટ ખૂબ ઉપયોગી થઈ શકે તેમ છે તેમજ આ ઉપરાંત આપણને એક રેસ્ક્યુ ટેન્ડર પણ ફાળવવામાં આવે છે જે બચાવની કામગીરી તેમજ રેસ્ક્યુ કામગીરીમાં અત્યંત ઉપયોગી છે આથી લુણાવડા નગરપાલિકાને ત્રણ વાહનોની લાસ્ટ દોઢ વર્ષની અંદર ત્રણ નવીન વાહનો ફાળવવામાં આવ્યા છે ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ દ્વારા સો આનાથી આપણે નગરજનોને મદદરૂપ થઈ શકીશું